નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. અંબાલાલ પટેલે મે મહિનાને લઈને મોટી આગાહી કરી દીધી છે. મે મહિનામાં શું મોટું થવાનું છે તથા આવનારી સિસ્ટમ ક્યાં સક્રિય થશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાત સહિત પશ્ચિમ ભારતમાં આકરા ઉનાળાથી લોકો પરેશાન થયા છે, તો બીજી તરફ ઉત્તર ભારતમાં બરફ વર્ષાથી સુંદરતા ખીલી ઉઠી છે. જમ્મુ કાશ્મીર અને ઉત્તરાખંડના અનેક વિસ્તારોમાં સ્નોફોલને કારણે જનજીવનને અસર થઈ છે, જ્યારે ગુજરાતને સંલગ્ન મધ્યપ્રદેશ ઉપર સિસ્ટમ સક્રિય થતા ગરમીથી રાહત મળી છે. ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓના તાપમાનમાં પણ ઘટાડો આવ્યો છે. મિત્રો, અમદાવાદનું મહત્તમ તાપમાન 39.8 ડિગ્રી નોંધાયું છે, તો ગાંધીનગરનું મહત્તમ તાપમાન 38.8 ડિગ્રી નોંધાયું છે, જ્યારે અમરેલીમાં સૌથી વધુ 41.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે રાજકોટ, સુરેન્દ્રનગર અને કેશોદમાં તાપમાન 40 ડિગ્રીને પાર પહોંચ્યું છે. આ બધાની વચ્ચે રાજ્યમાં આજે છૂટાછવાયા વરસાદની પણ આગાહી છે. મધ્ય દક્ષિણ ગુજરાતમાં માવઠું પડી શકે છે, જ્યારે પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટા ઉદયપુરમાં વરસાદની આગાહી છે, તો સુરત અને તાપીમાં કમોસમી વરસાદ પણ પડી શકે છે. મિત્રો, વાતાવરણમાં પલટાની વચ્ચે ગરમીથી આંશિક રાહત થઈ છે. રાજ્યમાં 20 કરતાં વધુ શહેરોમાં તાપમાન 40 ડિગ્રીથી નીચે પહોંચી ગયું છે. માત્ર 4 શહેરોમાં 40 ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું છે. અમરેલીમાં 41.2, રાજકોટમાં 40.9 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે સુરેન્દ્રનગરમાં 40.3 ડિગ્રી, કેશોદમાં 40.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. પાછલા 24 કલાકમાં દક્ષિણ ગુજરાતમાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ 4 mm વરસાદ નર્મદામાં નોંધાયો છે. પ્રી મોન્સૂન વરસાદ, જેમાં મધ્યપ્રદેશ અને ગુજરાત ઉપર સિસ્ટમ સક્રિય થતા વરસાદનો માહોલ જોવા મળી રહ્યો છે. હજુ પણ દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં માવઠાની હવામાન વિભાગની આગાહી છે. વાતાવરણમાં પલટો આવતા ગરમીમાં પણ આંશિક ઘટાડો થયો છે. મિત્રો, એક તરફ ગુજરાત સહિત પશ્ચિમ ભારતમાં આકરી ગરમીથી લોકો પરેશાન થઈ રહ્યા છે, તો બીજી તરફ ઉત્તર ભારતમાં હિમવર્ષા થઈ રહી છે.
જમ્મુ કાશ્મીર અને ઉત્તરાખંડ સહિતના રાજ્યોમાં સતત બરફ વર્ષા થઈ રહી છે. જ્યારે કાશ્મીર ઘાટીના બાંદીપોરાની ગુરેજ વેલીમાં બરફ વર્ષા થતા જનજીવન ઠપ થઈ ગયું છે. બરફ વર્ષાના કારણે રસ્તાઓ બંધ થઈ ગયા છે અને આખો પર્વત જાણે બરફની સફેદ ચાદરથી ઢંકાઈ ગયો છે. તો આ તરફ ઉત્તરાખંડના ચમોલીના કેટલાક વિસ્તારોમાં પણ બરફ વર્ષા થઈ રહી છે. બરફની હવાના કારણે કેટલાક ઘરોને પણ નુકસાન થયા છે. સામાન્ય રીતે આ સિઝનમાં બરફ વર્ષા ઓછી થતી હોય છે, પરંતુ આ વર્ષે ઋતુચક્રમાં ફેરફારના કારણે એપ્રિલ મહિનામાં જાન્યુઆરી જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જ્યારે શ્રીનગરમાં પણ હવામાન પલટાયું છે અને બરફ વર્ષા પણ થઈ રહી છે. હજુ પણ અહીં વરસાદના અને હિમવર્ષાની આગાહી કરવામાં આવી છે. જ્યારે પહાડી વિસ્તારોમાં હિમસ્ખલનની ચેતવણી પણ આપવામાં આવી છે. આગાહીકાર અંબાલાલ પટેલે આજે પણ રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. તેમણે આગાહી કરી છે કે પંચમહાલ, સાબરકાંઠા અને દરિયા કિનારાના કેટલાક ભાગોના હળવો વરસાદ થવાથી છાંટા આવી શકે છે. ગુજરાતના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદની અસર જોવા મળી રહી છે, પરંતુ ત્યારબાદ વાતાવરણમાં ગરમી વધશે. 28, 29 એપ્રિલે મધ્ય ગુજરાતનું તાપમાન 42 અને 43 ડિગ્રી રહેવાની શક્યતા છે, તો ઉત્તર ગુજરાતમાં 41 ડિગ્રી રહેવાની પણ શક્યતા છે. તો ઈડર, અમરેલી, જૂનાગઢમાં પણ ગરમી વધુ રહેશે. જ્યારે 29 એપ્રિલથી ફરીથી ગુજરાતમાં વરસાદનો દોર આવશે. 29 એપ્રિલથી વાદળવાયુ અને ગુજરાતના ભાગોમાં હળવો વરસાદ પ્રી મોન્સૂન એક્ટિવિટી સાથે રહેવાની શક્યતા છે. તેમણે કહ્યું છે કે મે મહિનાની શરૂઆતમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. 4, 5 અને 6 મેથી ગુજરાતમાં પુનઃ ગરમી આવશે. આ દિવસોમાં ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે મતદાન પણ થવાનું છે. આ બાદ 10થી 14 મેની વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી ભારે આંધી વલોણ સાથે રહેવાની શક્યતા છે. તે બાદ 20 મેથી ફરીથી ગરમી વધશે. આ બાદ ફરીથી 24 અને 25 મેથી પ્રી મોન્સૂન એક્ટિવિટી રહેશે, જેમાં 24 મેથી 4 જૂનની વચ્ચે આંધી વલોણ સાથે વરસાદ રહેશે. જોકે 7 જૂનથી સાગરમાં પવનો બદલાતા ફરી વરસાદ આવશે. 8થી 14 જૂનમાં આંધી વલોણ સાથે વરસાદની શક્યતા છે. 17 જૂન બાદ ભારે આંધી વલોણ સાથે વરસાદ રહેશે. જેઠ વદમાં શ્રવણ પંચકમાં વરસાદ થાય તો સારો વરસાદ થવાની શક્યતા છે. આ બાદ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થશે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.